લેટરકાંડ મામલે પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણીએ ટ્વીટ કરેલું હતું અને જેમાં જણાવેલું છે કે દાળમાં કંઈક કાળું હોય તેવું નથી, આખી દાળ જ કાળી છે. અમરેલીના નકલી લેટરકાંડ મામલે પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણીએ ટ્વીટ કરેલું હતું, દાળમાં કંઈ કાળું છે કે પછી આખી દાળ જ કાળી. આધારભૂત સૂત્રોમાંથી મળેલી માહિતી મુજબ સ્થાનિક પોલીસને એફએસએલ રિપોર્ટ તો ક્યારનોય મળી ગયેલો છે, તો પછી સત્ય ઉપર પડદો પાડવાનો પ્રયાસ કોણ અને શું કામ કરાવી રહ્યા છે? સત્વરે એફએસએલનો રિપોર્ટ જાહેર કરો અને લેટરકાંડના મૂળની તપાસ કરવાનું. એફએસએલ રિપોર્ટ અંગે ધાનાણીના ટ્વીટથી રાજકારણ ગરમાયેલું છે.